Rajkotમાં બગદાણાવાળી થતા થતા જરીકથી અટકી ગઈ છે.
અમારે ગાંધીનગર રજૂઆત કરવા જવી પડી ત્યારે આ પોલીસે પકડા છે. કોઈ સહેલી વાત નથી. હવે સમાજે એક થવાની જરૂર છે. અમે પણ એવું ચિંતા કરીએ કે આ પણ બગદાણાવાળી કરવી જરૂરી છે.
સવાલ એ થાય છે કે શું દર વખતે જે ફરિયાદ છે તે ન્યાય મેળવવા માટે યોગ્ય ફરિયાદ થાય, જે પ્રકારનો ગુનો હોય તે પ્રકારની ફરિયાદ થાય તે માટે શું ગાંધીનગર જ રજૂઆત કરાશે?
લાંબા ગાળાથી સફળતા મળી છે અને કુંવરજીભાઈ, એમાં હું કુંવરજીભાઈ બાવળિયાને નીમુબેન બામણિયા, પરસોત્તમભાઈ સોલંકીને આભાર વ્યક્ત કરીશ એટલા માટે કે એને ત્યાંથી ડાયરેક્ટ અહીંયા ડીસીપીમાં ફોન કર્યા, કમિશનર સાહેબને, જે કાંઈ જે અધિકારીઓને ફોન કરીને કીધું કે આ ન્યાય બગદાણાવાળી થશે ત્યારે આ કામ થયું છે.
બગદાણા વિવાદ છે તે આખા રાજ્યમાં ચર્ચામાં છે, ત્યારે Rajkotમાં પણ આવો જ એક વિવાદ મોટો થતા થતા અટકી ગયો છે, કારણ કે સમયસર રાજકોટની ક્રાઇમ બ્રાન્ચ છે તે હરકતમાં આવી ગઈ અને આ વિવાદ છે તે વધુ મોટો થતા અટકી ગયો. વાત સોળ ડિસેમ્બરની છે, જ્યાં બેડી ચોકડી નજીક એક કોળી સમાજનો યુવક છે જે નાસ્તાની લારી ચલાવે છે, દાળ પકવાનની લારી ચલાવે છે. ત્યાં એક શખ્સ છે તે નાસ્તો કરવા આવે છે. દાળ પકવાન આપતા વાર લાગતા બોલાચાલી થાય છે અને આ જે શખ્સ છે જે દાળ પકવાન ખાવા આવ્યો હોય છે તે અન્ય ચારથી પાંચ શખ્સોને બોલાવે છે. ફોર્ચ્યુનર સાથે કેટલાક લોકો આવે છે. આ યુવકની માથે કાર ચડાવી દેવાનો પણ પ્રયાસ થાય છે અને ધોકા અને પાઇપ વડે આ યુવકને માર મારવામાં આવે છે અને આ સમગ્ર ઘટના આખી સીસીટીવીમાં પણ કેદ થાય છે. સીસીટીવીમાં સ્પષ્ટ દેખાવું દેખાતું હોવા છતાં પોલીસ ફરિયાદ ન લેતી હોવાનો આક્ષેપ છે. જે કુવાડવા રોડ પોલીસ છે તે ફરિયાદ આરોપીઓની ન લેતી હોવાનો આક્ષેપ છે તે ફરિયાદી ફરિયાદી અને કોળી સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવે છે. ત્યારબાદ કોળી સમાજના આગેવાનો છે અને ફરિયાદી યુવક છે તેના તરફથી ગાંધીનગર રજૂઆત કરવામાં આવે છે. કુંવરજીભાઈ બાવળિયાને પણ રજૂઆત કરવામાં આવે છે અને ત્યારબાદ છે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ છે તે હરકતમાં આવે છે અને આજે જે હુમલો કરનાર શખ્સો છે તેને પકડી પાડવામાં આવે છે. ત્રણ જેટલા શખ્સો છે તેને પકડી પાડવામાં આવ્યા છે અને આજે તેમનું Reconstruction પણ કરવામાં આવ્યું હતું, પરંતુ જે ફરિયાદી છે તેનો આક્ષેપ છે કે સ્થાનિક પોલીસ આ તપાસમાં ઢીલ રાખે છે, કારણ કે આમાં જે ઉપલા કાંઠાના જે ભૂપત બાબુતર છે, નામચીન શખ્સ, તેના ભત્રીજાની સંડોવણી હતી એવો આક્ષેપ છે તે સીધો ફરિયાદી પક્ષ છે તે કરી રહ્યો છે, કોળી સમાજના આગેવાનો છે તે કરી રહ્યા છે, કારણ કે નામચીન શખ્સોની સંડોવણીઓથી સ્થાનિક પોલીસ છે તે પકડતી નહોતી, ગંભીર કલમો છે તે નહોતી ઉમેરતી ને ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચ છે તે હરકતમાં આવે છે, આ શખ્સોને પકડી પાડવામાં આવે છે, ઘટના સ્થળે જઈને Reconstruction પણ કરવામાં આવે છે અને આમાં જે કુવાડવા રોડ પોલીસ છે તે ત્યારબાદ ગંભીર કલમો ઉમેરે છે, હત્યાના પ્રયાસની પણ કલમ છે તે આમાં ઉમેરવામાં આવે છે. સવાલ એ થાય છે કે શું દર વખતે જે ફરિયાદ છે તે ન્યાય મેળવવા માટે યોગ્ય ફરિયાદ થાય, જે પ્રકારનો ગુનો હોય તે પ્રકારની ફરિયાદ થાય તે માટે શું ગાંધીનગર જ રજૂઆત કરાશે? આટલા સ્પષ્ટ પુરાવા હોવા છતાં, સીસીટીવી આટલા સ્પષ્ટ હોવા છતાં સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે કાર ચડાવી દેવાનો પ્રયાસ કરવામાં આવે છે, પાઇપ વડે માર મારવામાં આવે છે, તેમ છતાં ફરિયાદ છે તે ફરિયાદીની માંગ મુજબ છે તે નથી નોંધાતી, માત્ર ઢીકા પાટુનો માર માર્યાની ફરિયાદ છે તે નોંધાય છે. ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચ હરકતમાં આવે છે ને પછી આખો મામલો પછી છે તે કુવાડવા રોડ પોલીસ છે તે આમાં ગંભીર કલમોનો ઉમેરો કરે છે. જે રીતનો આક્ષેપ હતો કે આમાં ભૂપત બાબુતરના જે ભત્રીજા છે, જે ભૂપત બાબુતર છે તે ઉપલા કાંઠાનો નામચીન શખ્સ છે, તેના ભત્રીજાની સંડોવણી હોવાથી પોલીસ છે તે યોગ્ય કાર્યવાહી નથી કરતી, પરંતુ હવે ક્રાઇમ બ્રાન્ચ છે તે હરકતમાં આવી છે, રાજકોટ ક્રાઇમ બ્રાન્ચને તેને આખા સમગ્ર કેસમાં આ જે છે ધરપકડ કરી છે. યુવાન જે જે આરોપીઓ હતા તેનું Reconstruction પણ કરવામાં આવ્યું છે, એટલે કે રાજકોટમાં બગદાણાવાળી થતા થતા જરીકથી અટકી ગઈ છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.